હજુ તો ગઈકાલે રવિવારે સુરત શહેરમાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા અને આજે તે બે પૈકી એક બાળકીનું મોત નિપજતા તંત્ર દોડતું થયું છે. અગિયાર વર્ષીય બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા બીમારી બાદ મોત નીપજ્યું છે. સચિન સ્લમ બોર્ડ આવાસમાં રહેતી બાળકી બીમાર પડતા તેને ગયા શુક્રવારે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. બાળકીને ખૂબ તાવ આવી રહ્યો હતો. તબીબી પરીક્ષણ કરતા બાળકીમાં ચાંદીપુરા રોગના શંકાસ્પદ લક્ષણો જણાઈ આવ્યા હતા, જેથી તબીબોએ તેની સારવાર પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. જોકે આજે સવારે સારવાર દરમિયાન જ બાળકીનું મોત નીપજ્યું હતું. બાળકીને અચાનક તાવ આવ્યો, તેને ખેંચ પણ આવી રહી હતી. શુક્રવારે વધુ તાવ આવતા માતા પિતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાંના તબીબોએ બાળકીને સિવિલ હોસ્પિટલમાં ખસેડવાની સૂચના આપી હતી. તેથી બાળકીને સિવિલમાં દાખલ કરાઈ હતી. તબીબોએ તેની સારવાર કરી હતી, પરંતુ આજે સવારે અચાનક તેનું મોત નીપજ્યું હતું. બાળકીના સેમ્પલ લઈ ગાંધીનગર લેબોરેટરીમાં ટેસ્ટ માટે મોકલી આપ્યા હતા.